જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવો છે મેથીયો મરચાનો સંભારો. તો આપણે સંભારો બનાવવા આપણે આ મરચાં લીધા છે. આપણે એક ચમચી મેથી લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. તો પહેલાં આપણે મરચાંને શીરું કરી નાખશું. આવી રીતથી આપણે પાતળી પાતળી શીરું કરી નાખશું. તો આપણે બધા મરચાં સુધારી નાખ્યા છે. હવે આપણે આ મેથીને પહેલાં શેકી નાખશું. તો હવે આપણે મેથી શેકી નાખશું એટલે આપણે લોઢી મેકી દીધી ગેસ માથે ગરમ થવા. એમાં આપણે આ મેથી નાખી દેવું. આવી રીતથી આપણે શેકી નાખશું. તો જો આપણે મેથી સરસ શેકાઈ ગઈ, હવે આપણે ઉતારી લેવું નીચે, ગેસ કરી દેવું બંધ. તો આપણે મેથીને આખા ભાંગી ખાંડવાની છે, તો આપણે ખાવણી લઈ લીધી છે. ખાવણીની અંદર આપણે મેથી લઈ લેવું. હવે આપણે એને ખાંડી નાખશું. આવી રીતથી ખાંડીને આપણે જ્યારે મરચાં કરવા હોય ત્યારે આપણે કરીએ ગયા અને આપણે ભૂકો કરીને અને ડબરીમાં ભરીને આપણે મહિનો સુધી હાંકી શકીએ. તો આની અંદર આપણે મીઠું નાખી દેવું. તો આપણે ખંડાઈ ગયું, આપણે નોખા વાસણમાં લઈ લેવું. આને આપણે આખા ભાંગી જ રાખવાની છે. હવે આપણે સંભારો કરવાનો છે એટલે આપણે આ તેલ મેકી દીધું છે લોઢીમાં. એની અંદર આપણે રાઈ, તેલ થઈ ગયું છે ગરમ, તો આપણે એમાં રાઈ નાખી દેવું. થોડીક નાખી દેવું આપણે હળદર. એમાં આપણે આ મરચાં સુધાર્યા છે એ નાખી દેવું.
તો જો આપણે સરસ મરચાં એકદમ સરસ ડિઝાઇન પડી ગઈ, સરસ સંભારો થઈ ગયો. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતાર લેવું નીચે. હવે આપણે આ નોખા વાસણમાં લઈ લેવું. હવે એની માથે આપણે આ મસાલો ખાંડ્યો છે મેથીનો, એ આપણે ભભરાઈ દેવો એવી રીતથી. આપણે સંભારો થઈ ગયો કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.